નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પુલ ધ્રુજતા લોકોમાં ભય. રાજુલા કુંડલા વચ્ચે ધાણો નદી પરનો પુલ ભારે વાહન પસાર થતાં જ ધ્રુજી ઉઠી છે. પુલના પિલ્લર ડેમના પાણીમાં ડૂબેલા રહેતા હોય તો વધુ જોખમી. રાજુલા સાવરકુંડલા રોડ પર ઘાણો નદી પર બનેલો પુલ 50 વર્ષ જૂનો છે અને હાલમાં તદ્દન જર્જરિત બની ગયો છે. આ પુલના તમામ પિલ્લર ધાતરવાડી ડેમના પાણીમાં ડૂબેલા રહે છે. પુલના સળિયા પણ દેખાઈ ગયા હોય ગમે ત્યારે જીવલેણ અકસ્માત સર્જાવાની ભીતિ છે. રાજુલા સાવરકુંડલા વચ્ચે આ પુલ 50 વર્ષ પહેલાં બનાવાયો હતો. મોટા વાહનો પસાર થવાથી પુલમાં ધ્રુજારી આવે છે. પુલ નીચે પોપડા પડી ગયા છે. લોકો કહે છે ગમે ત્યારે અકસ્માત થશે, શું ત્યારે તંત્ર ધ્યાન આપશે? આ પુલ ધાતરવડી 2 ડેમ ભરાઈ જતા છેલ્લા દસેક વર્ષથી આ પુલ નીચે પાણી ભરેલું રહે છે. વરસાદમાં તો ઘાણા નદીના પાણી પુલ ઉપરથી વહેતા હોય છે, જેને કારણે સાવરકુંડલા રાજુલા વચ્ચેનો રસ્તો અવારનવાર બંધ થઈ જાય છે. હાલમાં પણ પુલ નીચે પાણી ખૂબ જ ભરેલું છે. પિલ્લર પાણીમાં ડૂબી ગયા હોવાથી રિપેરિંગ કરવા હોય તો ડેમ ખાલી કરવો પડે તો જ રિપેરિંગ થાય. ભારે વાહન આ પુલ ધ્રુજતો હોય તો લોકોમાં ભય છે. પુલના પિલ્લર ક્યારેય રિપેર થયા નથી અને લોખંડ પણ દેખાઈ રહ્યું છે, પણ તંત્રનું ધ્યાન જતું નથી. દીપિનભાઈ ધાકડા, ખેડૂત આગેવાન. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.